વડોદરાથી સમાચાર છે. ભાયલીમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ભાયલીમાં લઘુમતી સમાજની સંખ્યા વધતા અન્ય વર્ગ ચિંતિત બન્યા છે. અન્ય વર્ગ સ્થળાંતર કરતા સંકોચાય છે તેવો પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. આવાસ યોજના અંતર્ગત ભાયલીમાં લઘુમતી સમાજને મકાન ફાળવવામાં આવ્યા છે. આ તમામ વાતો શૈલેષ મહેતાએ પત્રમાં લખી છે.
આજરોજ મુખ્યમંત્રીશ્રીની સાથે બેઠક હતી. એ બેઠકમાં કેટલીક રજૂઆતો કરવાની સાથે મેં એક લેખિતમાં રજૂઆત કરી છે કે ભાયલી વિસ્તારને અશાંત ધારામાં લેવો જોઈએ, કારણ કે 22ની ચૂંટણી વખતે પણ લોકોની આ લાગણીને માંગણી રહી હતી. ભાયલી વિસ્તાર ખૂબ જ ઝડપે આગળ વધી રહ્યો છે અને ખૂબ જ વિકસિત વિસ્તાર તરીકે આજે વડોદરા શહેરમાં ભાયલીનું નામ છે. ત્યારે ભાયલી વિસ્તારમાં સોસાયટીઓ, એપાર્ટમેન્ટો, ડુપ્લેક્સો, કોર્પોરેટ હાઉસો અને હોટલો તમામ જ્યારે ત્યાં વધતા હોય ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક ગૃહમાં લઘુમતી વસ્તીને ફ્લેટ ફાળવ્યા છે. એના લીધે આંતરિક રીતે લોકોમાં મતભેદો ઊભા થાય છે.
ત્યારે આજ મુદ્દે હાલ તો સવાલો ઊભા થયા છે. આવાસ યોજના અંતર્ગત ભાયલીમાં લઘુમતી સમાજને મકાન ફાળવ્યા હતા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, ભાયલીમાં શું સમસ્યા છે આ?
બિલકુલથી ડભોઈ વિધાનસભાના જે ધારાસભ્ય છે શૈલેષ મહેતા, તેમના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરવામાં આવી છે કે જે રીતે ભાયલી આખો જે વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર સોસાયટી હોય, કોર્પોરેટ હાઉસ હોય અથવા તો જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલા છે ત્યાં જે લઘુમતી સમાજ છે તેમની સંખ્યા વધતી જાય છે અને તેને જ લઈને જે અન્ય વર્ગ છે તે પણ ચિંતામાં જોવા મળે છે. એટલે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા આખો આ જે વિસ્તાર છે તેને આખા વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવાની માંગ છે તે કરવામાં આવી છે. સાથે સાથે આવાસ યોજના અંતર્ગત પણ ભાયલી વિસ્તારમાં જે સાઇટો બનાવવામાં આવી છે, જે મકાનો ફાળવવામાં આવતા હોય છે અને તેની અંદર પણ જે લઘુમતી સમાજ છે તેમને ક્યાંક ને ક્યાંક આજે મકાન છે તે ફાળવવામાં આવે છે અને લઘુમતી સમાજને મકાન ફાળવતા જે અન્ય સમાજના લોકો છે તે આજે સરકારી આવાસો છે ત્યાં રહેવા જતા નથી ઈચ્છતા. તેને જ લઈને હાલ ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી છે કે આજે ભાયલી વિસ્તાર છે ત્યાં અશાંત ધારો લાગુ કરવામાં આવે, કારણ કે જે રીતે જોઈએ તો ક્યાંક બંને સમાજના લોકો છે તે ભેગા રહેતા હોય છે, સમાજના દ્રશ્યો છે તે પણ અનેક વખત સામે આવતા હોય છે.
ઓકે અલ્પેશ, આભાર આપનો.